રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં છો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો સાડા સાત પોણા આઠ જેવું થાય છે ને આપણે જવાનું તલનું વાવેતર કરવા. તલનું વાવેતર જયંતિભાઈ ઊંધાડને ત્યાં પંદર સોળ વીઘાનું છે, તો બપોર સુધીનું છે, તો વાવી આવી અને બપોર પછી એક પાંચેક વીઘાનું છે, તો એ ભાઈને જો તબિયત ખરાબ થઈ ગઈ કાલે તો સારું થઈ જાય તો એનું વાવશું, નકર પછી કાલે. તો એવું છે બધું. આજ તો ચાલુ થયું છે પાછું અને મીરા તો અહીં બંધાઈ ગઈ છે. તો મીરા તો સામે જ દર્શન દેવા આવી ગઈ. જય ગૌ માતા, જય ગૌ માતા, જય ગૌ માતા. આજ નંદી મહારાજને બાંધ્યા લાગે અંદર. નંદી મહારાજ બાંધ્યો અંદર જો અહીંયા. જય નંદી મહારાજ. આની બાંધ્યો છે એમને ઠંડી કાનો હેરાન કરતો ન કરે નહીં ને એટલે ટૂંકમાં એની અંદર બાંધ્યો છે. જો કાનો અહીં રમે છે. કાનું શું રમસ દીકુ? હા દીકુડી, આમ જો ફરફર્યું છે, શું છે એ? એટલે હા
અને આમ તો પેલા આમ આમ કરાય, બે બે આંગળી આમ કરે, પછી આમ આમ પકડી લે, પછી આમ
હા પછી ફેરે. હા એલા હાલો કયો રામ રામ.
આમ રામ સીતારામ જય શ્રી કૃષ્ણ. આમ તો આ શોર્ટ જ જાય.
એ મને હરખું બોલો, રામ રામ સીતારામ. પછી
રામ રામ સીતારામ જય શ્રી કૃષ્ણ ટાટા.
અરે વાહ, શું સોટી જાય છે?
આવે ને આવે આમ દબાવી દે તો
હા સોટી જાય.
એમાં કેમિકલ હોય,
હે કેમિકલ હોય.
કેમિકલ હોય. હા, એટલે ચોટી જાય.
અને અહીંયા હાલે છે ધૂળ ઝારા ને એવું કામકાજ હાલે છે. અંદરની રસોડાની સાફ સફાઈ ટૂંકમાં બધું આજ વીખી વીખી નાખ્યું છે બધું. હાલ ડબલા ને ડુબલી ને ઓલું ને ઓલું ને ઓલું ને બધું છે ને આજ કરવાના છે સાફ સફાઈ. અને અહીંયા હાલે કપડાં ધોવાનું કામકાજ. કેમ
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
અહીંયા હાલે કપડાં ધોવાનું કામકાજ.
હા,
હવે કપડાં રહ્યા લાગે થોડાક જ, કેમ છે? હાલો તો કપડાં ધોવાનું કામકાજ હાલે, અહીંયા ધૂળ ઝારાનું કામકાજ હાલે છે અને એવું બધું કામકાજ છે. અંદર હજી વીખવાનું ને બધું હાલે જ છે. તો બા શું હારતા બા?
આ ઓલું માથેથી બધું ઉતારી
ઠેક ઉપર લાવો, માળિયા ઉપરથી ઉધી ઉતારીને હેઠું લીધું.
મારી ઉપર હેઠું ઉતારવું પડે.
હમ
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
તો બધું એવો, હા એવો સામાન બધો હા
આવું કામ કર્યું છે આજ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. બધું માળિયા માથે ઉતારી છે એટલે
બધા ઠેક. એટલે ધૂળ ધારા હાલે હે ને ઓલા ભાગમાં થઈ ગયો, એમાં બાકી આમાં આજ ને એમાં કાલ.
હા, ધૂળ કરી નાખી. નહીં, એમાંય બાકી છે.
એક છોટિયા એક
એમાં કાલ, હા, કાલ હવે ટાઈમ
છે. બાકી તે કાલ તો આ કર્યું હતું ને બધું.
હા, એ બાય તો બધું લઈ લીધું છે.
હા, બહાર તો બધું લઈ લીધું છે. એટલે હવે ટૂંકમાં બધી સાફ સફાઈ કરશે, ધોહે પાવડરવાળા પાણીએ ધો ને લિક્વિડથી, લિક્વિડથી ધોહે અને બધું સાફ સફાઈ વ્યવસ્થિત સુકાઈ જાય.
લિક્વિડ
પછી ઓલું બધું સાફ કરવું પડે ને અંદર અંદર હા, રોજ રજ ને રજોટ ને બધું હોય હોય એ બધું સાફ સફાઈ કરશે.
ધોઈને પછી ચડાવી દઉં પાછું. હા, તઈ અંદર બધું ધોવું પડે. રસોડામાં ઉમે ચીકણું થઈ ગયું હોય, આપણા બધા રસોઈ બનાવતા હોય એટલે.
હા હા હા, એટલે એવું બધું ટૂંકમાં હે ને સાફ સફાઈ કરવાની છે આજ આખો દી. આખો દીમાં લગભગ નહીં ખૂટે આજ.
આમાં લગભગ માંડ માંડ કટોકટી થઈ જાય રસોડામાં જ ખાલી.
હા, એ તો કહું આખો દીમાં નહીં ખૂટે. આપણે આવ્યા છીએ અહીંયા લાલભાઈ ત્યાં, લાલભાઈ ઊંધાડ, જયંતિ બાપા ઊંધાડને ત્યાં, અને પંદરક વીઘાની જો તલ વાવવાના કાળા. હવે ટ્રેક્ટર કમ્પ્લીટ થઈ ગયું, ઓયણી કમ્પ્લીટ થઈ ગઈ અને એના ટ્રેક્ટરે આગળ જોડશે થાંભલો. લોટાવેટર મારેલું છે પણ થાંભલો મારી દે તો સારું રહે, કારણ કે ખેતર છે સહેજ ઢાળવાળું, બરાબર. તો લસણ એ જ આપણે આ દસ અગિયાર વીઘાનું વાવેલું હતું, લસણ જ અહીં સુધી વાવેલું છે. અને ઠેઠ જ આમ ઓલી બને ખાસો રહ્યો ને આ બધું લસણ વાવેલું. લસણ કેમ છે લાલભાઈ?
લસણમાં કાંઈ ઘટે નહીં, બહુ સારું.
વાવેતર કેમ થયું હતું?
સોલિડ વાવેતર માપનું.
માપનું થયું હતું ને? High class, High class જો તમે બધું છે એક ધારું.
હમ high class.
અને કેટલું નાખેલું હતું આપણે?
આપણે સાડા છ જેવું નાખેલું હતું.
સાડા છ પોણા સાત જે આપણે આપણા ઘરના ખેતરમાં નાખેલું રહ્યું ને એટલું જ નાખેલું હતું. પણ આમાં અત્યારે જો પારો કે ક્યાંય દેખાતું નથી, આવું પછી ખાલું હોય ક્યાંક શું કરવાને કે પાણીનું ખડખડ મારી હોય.
એ તો પાણીનું ઓલું જરેડી થઈ હોય ને,
હા, ઢાળવાળું છે એટલે થોડું ખડખડ મારી હોય, એની હિસાબે ઝરેડો થયો છે ને એની હિસાબે ક્યાંક ખાલું દેખાય. બાકી પારો ક્યાંય દેખાય છે તમને આમાં? જો દેખાય લાલભાઈ પારો?
પારો જોવા જ ન જડે, બધી પારે ઉગી ગયું બધું.
એ કહો પારે પારો બધે પારા પારા ઉગી ગયા છે. અને હાવ જો પારો સેજ દેખાય જ આ વસલું, બાકી ઓમ પારા ક્યાંય ખાલી, હા ક્યાંય ખાલી નથી ટૂંકમાં.
એમ ક્યાંક દેખાય થોડો.
તલનું બિયારણ છે જ આપણે આ આગળ વાવેલું છે બે જણાનું, બોમ્બે સુપર અને જેટ બ્લેક, જેટ બ્લેક છે અને કાળા તલ છે. તલ કંઈક આ રીતના છે, સુપર તલ આવે. અને ખાતર બાપા કયું ડીએપી અને એનપી બે મિક્સ કરેલું છે.
હા, બે
તો ખાતરની પેટી ભરાઈ ગઈ છે. અને કેટલા નાખવા વીઘે?
વીઘે બારસો ગ્રામ.
બારસો સાડા બારસો ગ્રામ જેવા નાખી, બરોબર.
હા હા
કારણ કે આ દાણું થોડુંક મોટું આવે ને બે દિવસ ત્યાં થોડોક ઠંડો પવન વાય છે, એટલે એટલા ઠંડી માટે થોડાક પચાસ ગ્રામ વધારે નાખી.
હા, ઠંડી તો છે.
બાકી કાયદેસર તો એક કિલો જ જોઈ, એક કિલામાં કમ્પ્લીટ થઈ જાય.
કિલો જ જોઈએ.
પણ આપણે હા બાકી કાયદેસર હા થઈ જાય.
ટાઈટ થઈ જાય એટલે કિલો જોઈએ, પછી મોડું થાય એમ પોણા કિલો થઈ જાય.
કિલો તો નાના વાવવા જ પડે, ટ્રેક્ટર વાવતા હોય કિલો તો વાવવા જ પડે.
હા, હમ
પણ મેન વસ્તુ એવી છે કે અત્યારે થોડી ઠંડીનો ભાગ છે અને બીજા નંબરમાં ટ્રેક્ટરે વવાતું હોય પચાસ ગ્રામ આમ તેમ ગણવાનું, બરાબર ને?
હા, બરાબર.
એટલે આપણે બારસોથી સાડા બારસો ગ્રામ બિયારણ નાખશું. પહેલું તો ચાર પેકેટ નાખ્યા એટલે બે કિલો થાય બાપા, બે કિલો થાય.
હા, બે કિલો થાય.
અને ખાતર કેટલું નાખવું વીઘે? પચીસ કિલો,
ખાતર આ વીઘે ભલે ને પચીસ કિલો વહી જાય.
હા, પચીસ કિલો જેવું બે મિક્સ કરેલું છે, એનપી અને ડીએપી.
હા,
આ રીતનું કાળું એનપી છે અને જે ઓલું લાલ કલરનું દેખાય, ઓલા કાળું છે એ ડીએપી છે અને લાલ કલરનું દેખાય એ એનપી છે.
બોલો એનપી છે.
બાર બત્રીસ સોળ છે ને? હા, જૂનું જ્યાં અહીંયા તોડે જ છે. તો પાયા ખાતર કાયદેસર ડીએપી અને એનપી બે જ વસ્તુ, બાકી બીજું કોઈ ભેળવતા નથી. હવે કાકા આવા ગાંગડા હોય ને એ કાઢે જાય જોવો કોક હો.
હા.
આપણે અહીંયા રમેશ કાકાની ત્યાં સહી દાંતી હાલે છે અને પાછળ રોટાવેટર હોતે હાલે છે ને સવારે આમાં તલ વાવવાના છે. આ વીસ વીઘાનું છે નંબર અને દાંતી કંઈક આ રીતની હાલે છે. હતું કપાસવાળું તો દાંતી કંઈક આ રીતની હાલે છે. અને મારે અડધા ઉપર હાલી ગયું છે અને રોટાવેટરવાળા ભાઈ હજી બે ઉથલ કે ત્રણ ઉથલ વર્યા છે, તો એને રહ્યું છે હજી તો ઘણું. તો કંઈક આ રીતની દાંતી હાલે. આમાં વાવવાના છે સવારે તલ. ઢેફા બહુ નથી નીકળતા, માપે માપે નીકળે છે. એમ તો પાડી થોડીક દાંતી એટલે નીકળે છે, બાકી જો ઉપર શરૂ આંકી તો અડતી નથી, એટલે થોડીક પાડવી તો પડે એમ જ છે. બાકી તો રોટાવેટર હાલી જાય એટલે થઈ જાય કમ્પ્લીટ. આપણે આ શેઠેથી ચાલુ કર્યું હતું, અડધા પલા ઉપર નીકળી ગયા છે. અને સાં છે બારસો ફૂટનો, બારસો ફૂટ લાંબો પલો છે. બારસો ફૂટ પલો લાંબો ઉઠલે વીઘો થાય. આમાં એક ઉથલ વરીને દાંતીની કે વાવવાની ગમે એની એક ઉથલ વરી એટલે એક વીઘો થઈ જાય જમીન. અને અમારે સોળ ગુઠાનો વીઘો થાય. ઘણા ભાઈઓ આપણે પૂછતા હોય કમેન્ટમાં કે કેટલા ગુઠે વીઘો થાય, બરોબર? તો સોળ ગુઠાનો જ વીઘો છે ભાઈ, સો ગુઠાનો નથી. તો રોટાવેટર પણ આ રીતનું હાલે છે, હાઈ ક્લાસ વવાય એવું કમ્પ્લેટ થઈ જશે, વધી પડે પા ઘટે નહીં તલમાં. રોટાવેટર જો મસ્ત હાલે, બધું જે કાંઈ ઢેફું નીકળે છે એ બધું થઈ જાય છે ક્લીન. અને આ ઓગણચાલીસ મગફળી વાવેલી છે, આપણી જ વાવેલી છે, આ જગુભાઈની. જો કાંઈક આ રીતની ઉગી. આ ચાલીસ કિલો દાણા નાખ્યા હતા વીઘે, મગફળી ઉગી ગઈ છે હાઈ ક્લાસ, ઉગતી આવે છે ને ઉગી ગઈ છે. ને અહીંયા જો ભૂરણા આટા મારી ગયા, એટલામાં ભૂરણા આટા મારી ગયા છે. અને અમારા મહેશભાઈ છે ને મીંડા લેવા જ જો સારું હે ને, ઓ વાંધો નહીં, રાખ ઊભું હે ને. ઝોંગો મહિન્દ્રા છસો પાંચ ડીઆઈ, કેટલા હોર્સ પાવર થાય આ? સાઠ સાઠ થાય ને, સાઠ સાઠ હોર્સ પાવરનું હે. રોટાવેટર કેટલું? છ ફૂટનું હે ને, છ ફૂટનું રોટાવેટર છે. કામ થાય એક નંબર. જોવો તમે, ખૂટવાડીને જવાનું હે ને, ખૂટવાડીને તો
બે થોડા સુધી
હવા એમ નહીં, સવારે અમે શું કરશું? રાહડા લેવું સવાર પાછા આવીશું.
સવારે પાછો આવો ને.
ઠેક એવું છે. મારે તો આગળ થઈ રહે
સવાર કેટલા વાગે આવે?
સવારે. હું હું આવે આઠક વાગે.
આઠ વાગે. એટલે જ હું આવ્યો, એટલે જ હું આવ્યો.
છે એવું છે.
સવારે ઉપાડતો નહીં કીધું.
હા હા, તો આ રીતનું
અને કે અને કે સવાર પાંચ વાગે, પાંચ વાગે ટાઈટ કેવી હોય?
પાંચ વાગ્યામાં ઉઠવાનું સીધી ટાઈટ જ એવી હોય. અટાણે લાગવા માંડી ઠંડી, આજ છે થોડીક વધારે, બાકી લાગવા માંડી ઠંડી. તો રોટાવેટરનું ટ્રેક્ટર જોઈ મોટું જો. કેટલા વર્ષ થયા મહેશભાઈ આને? આને કેટલા વર્ષ થયા?
દસ વર્ષ દસ
દ છ દસ દસ વર્ષ થઈ ગયા ને. એવું ને હો, નગારા જેવું જો.
ચૌદ હજાર કલાક હાલ્યું, ચૌદ હજાર કલાક.
હે ચૌદ હજાર ચૌદ હજાર કલાક હાકી નાખ્યો અને પ્યોર રોટાવેટરમાં જો, બીજે ક્યાંય નહીં. હા, પ્યોર રોટાવેટરમાં મોર ઈ હોય, વાહે હું હોય. અટાણે મોર હું છું, વાહ ઈ છે, અને પાછા વાહો વાય હું હોય છું, એવું હે. આપણે તો હે ને અગિયારક વીઘા જેવું હાલી ગયું છે અને નવક વીઘા જેટલું રહ્યું છે. જેટલા વાગ્યે પતે ને એટલા વાગ્યે પૂરું કરવું છે. મહેશભાઈને તો સવારે આવી છે વહેલા, તો હાલ છે, કારણ કે આપણે તો પછી સવારે દતાર જોડવો હોય, બરોબર? એટલે દાંતીનો કાંઈ મેળ આવે નહીં, પછી હાથી ફેરવવું મેળ જ ન આવે, બરોબર? એટલે અટાણે જેટલા વાગ્યે પૂરું થાય ને એટલા વાગ્યે પૂરું કરી દેવાનું. અને લાંબો પલો છે, તમને કહું, કાંઈ ઘટે નહીં, ખાલી શેઠે વારવામાં જ, બાકી તો પરોઠી વાળી બેસી જાવ નહીં. બાંધી દીધું લીવર, એકદમ હાલ્યું જાય સોલિડ.